ત્રણે આ લેખિતમાં આપીને ગયા હતા સવારે 8 ટાઈમ પર, પણ આજ દિન સુધી આના ઉપર શું પગલાં લેવાયા કે આ લોકોએ વર્ક ઓર્ડર પણ કામનો આપી દીધો. અને સાહેબ, ગઈકાલે અમે જ્યારે સભાની અંદર ઉગ્રતાપૂર્વક રજૂઆત કરી છે તો ચેરમેન શ્રી અમને એવું સમજાવવા આવ્યા હતા કે તમારા બાજુ પાણી ના આવે એટલે અમે વચ્ચે ગેટ મૂકવાના છે. સાહેબ, એવું તો કયું વાત આવી ગાંડા જેવી વાત કરવાની કે ગેટ મૂકવાના છે એટલે અમે વચ્ચે એમ કે શટર પાડી દેવાના છે. અલા, પણ પૂર આવે તો તમે કે અમારા બાજુ કાંસ બનાવેલો હોય તો એમાં વચ્ચે તમે બ્લોક થોડી કરી દેવાના છે, પાણી આવતું બ્લોક થોડી કરવાના. સરકાર એવું કહે છે પૂર નિયંત્રણ માટે 1200 કરોડ રૂપિયાની વાત કરી. આ તો તમે જ્યાં પૂર નથી આવ્યું ત્યાં પૂર આવવાનું કામ માટે એ રૂપિયા વપરાઈ રહ્યા છે, બરાબર? આપે શું કર્યું સાહેબ? અમે આપને 8/3 રજૂઆત આપી, આ તમારી ઓસી છે અને 4 દિવસ પહેલાં એ કામનો વર્ક ઓર્ડર આપ્યો છે. સાહેબ, અમારી માંગણી છે કે ત્વરિત આ વર્ક ઓર્ડર તમે સ્થગિત કરાવો. અને એ જરૂરિયાત એટલા માટે નથી કે કોર્પોરેશન સિસવાથી વિશ્વામિત્રી તરફનો કાચો કાંસ બી બનાવવાની છે. કોર્પોરેશન એવું કહે છે કે અમે ભૂખી કાંસના દબાણો તોડીશું અને એને પણ ઊંડી કરીને પહોળી કરીશું. તો આ બે કામ થાય તો આ કામની કશી જરૂર છે નહીં. અને અમારા ત્યાં કામ એટલે નેવાના પાણી મોભે ચડાવવા બરાબર છે. અમારો 4 ફૂટ ભાગ ઊંચો છે એટલે અમારી બાજુ આ ખર્ચો ખોટો છે, કરોડો રૂપિયાનો. અમારા પ્રમુખ સાહેબે કીધું એ પ્રમાણે 100 કરોડનો ખર્ચો થશે આ, અને એ ખોટો જ છે. આપ ત્વરિત આ કામ વર્ક ઓર્ડર રદ કરાવો એવી અમારી માંગણી છે.
સાહેબ, ગઈકાલે.